નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં 4 વર્ષનું બાળક રમત રમતમાં 2 રૂપિયાનો સિક્કો ગળી ગયો હતો. બાળકનું દૂરબીન વડે ઓપરેશન કરી સિક્કો કાઢવામાં આવ્યો હતો. સુરતના ડિંડોલી વિસ્તારના શ્રીનાથનગરમાં રહેતા ચંદનસિંહ ઝરીના કારખાનામાં કામ કરી પત્ની અને એક પુત્ર સહિતના પરિવારનું ગુજરાન ચલાવે છે. દરમિયાન ચંદનસિંહના 4 વર્ષીય પુત્ર આદિત્ય રવિવારે સાંજે ઘરે રમતો હતો, ત્યારે રમત રમતમાં 2 રૂપિયાનો સિક્કો ગળી ગયો હતો. આ સિક્કો આદિત્યના અન્નનળીમાં ફસાઈ ગયો હતો. આદિત્યને તકલીફ થતા માતા પિતાને જાણ થઈ હતી, જેથી તાત્કાલિક સારવાર માટે પરિવારજનો સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ટ્રોમા સેન્ટરમાં હોસ્પિટલના ઈએનટી વિભાગના તબીબોએ આદિત્યની તપાસ કરી હતી. ત્યારબાદ ઓપરેશન કરવાનું નક્કી કર્યું હતું. તાત્કાલિક આદિત્યનું દૂરબીન વડે ઓપરેશન કરી અન્નનળી પાસેથી 2 રૂપિયાનો સિક્કો કાઢ્યો હતો. હાલ આદિત્ય સારવાર હેઠળ છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.